વડોદરામાં ભારે વરસાદથી વડોદરાના ઠેર ઠેર ગલીઓમાં, મુખ્ય માર્ગો પર, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. લોકો મુશ્કેલીમાં મુકાયા છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. મંદિરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. જ્યારે આજે કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલ રામેશ્વર યુવક મંડળ દ્વારા જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવશે, ત્યારે આજરોજ ભક્તોએ મંદિરને સરસ સજાવટ કરવામાં આવી હતી અને લોકોને અપીલ કરી છે, બાર વાગે રામેશ્વર યુવક મંડળ જન્માષ્ટમીની ઉજવણી કરશે, તો સૌ વિસ્તારના રહેવાસીઓએ આવવા વિનંતી.
किसी का फोन नहीं है, का फोन आया। किसी का फोन नहीं है, का फोन आया।
હા, આજે શું આયોજન છે?
રામેશ્વર મહાદેવ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃષ્ણ જન્મ મહોત્સવનું સુંદર આયોજન કરેલું છે. આટલું બધું પાણી ભરાયેલું છે, કમરભેર પાણી છે, તે છતાં પણ રામેશ્વર યુવક મંડળના કાર્યકર્તાઓનો ઉલ્લાસ, હર્ષ અને મહેનત. સવારથી બધા કાર્યકર્તાઓ ફૂલોની સજાવટ માટે, કૃષ્ણ જન્મ માટે એકત્રિત થઈને કૃષ્ણ જન્મની તૈયારી કરી રહ્યા છે. સર્વ ભાવિક ભક્તો નમ્ર વિનંતી, રાત્રે બાર વાગે કૃષ્ણ જન્મના દર્શન કરવા રામેશ્વર મહાદેવ પધારજો.